સુરત શહેરના પલસાણાના તુંડી ગામે ફાયરિંગની ઘટના ઘટી હતી, જેમાં દ્વારકેશ સોસાયટીમાં ક્રિકેટની રમત બાબતે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જાણવા મળી રહ્યું છે કે વિકાસ નામના યુવકની અન્ય લોકો સામે ક્રિકેટમાં ઝઘડો થતા ફાયરિંગની ઘટના ઘટી હતી. મળતી માહિતી મુજબ દ્વારકેશ સોસાયટીમાં લોકો ટોળું વિકાસના બંગલોઝમાં મારવા માટે પહોંચ્યું હતું, ત્યારે ફાયરિંગની ઘટના ઘટી હતી. વિકાસે લોકટોળું જોઈને પોતાના પિતાની સિક્યોરિટી સર્વિસની બારોબાર બંદૂકથી ફાયરિંગ કર્યું હતું, ત્યારે ફાયરિંગ કરતા લોકટોળામાં ભાગદોડ મચી જવા પામી હતી અને ફાયરિંગ થતાં બે થી ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ ફાયરિંગની ઘટનાને પગલે પલસાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, ત્યારે ફાયરિંગ કરતા વિકાસના લાઈવ વિડીયો પણ સામે આવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે હાલ પોલીસે સામસામે ફરિયાદ લઈ આગળની તપાસ શરૂ કરી છે અને જે હથિયારથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું એ હાલ પોલીસે કબજે કર્યું છે અને હાલ પોલીસ ઓળખ કરીને આરોપીને પકડવાની કામગીરી હાથ ધરી છે.
ગઈ તારીખ ઓગણત્રીસ બારના સાંજના છ સાડા છ વાગ્યાના અરસામાં પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તુંડી ગામમાં તુંડી ગામની ક્રિષ્ના રેસિડેન્સી પાસે ક્રિકેટ રમવા બાબતે વિકાસ તોમર અને સ્વયં ગોસ્વામી નામના છોકરાઓની, એટલે ઓગણીસ વીસ વર્ષના યુવાનોની બોલાચાલી થયેલ. જે બોલાચાલી બાદ તુંડીજ ગામના દ્વારકેશ સોસાયટીમાં એ બોલાચાલીના અનુસંધાને પાછી જે વધુ સમજાવટ અને સમાધાનની પ્રક્રિયા એમની કંઈ ચાલુ હતી, એ દરમિયાન પાછી ઝઘડો થયેલ અને ઝઘડા બાદ એ આ વિકાસ તોમર છે, જેના ફાધર એક્સ આર્મી મેન છે રામ નરેશ સિંહ, તેમનું હથિયાર, લાયસન્સવાળું હથિયાર બાર બોર વેપનથી તેમના ઘર પાસે દ્વારકેશ સોસાયટી પાસે ફાયરિંગ કરેલ, જેમાં વિકાસ સહિત ચાર માણસોને ઇન્જરી થયેલ છે. જે બાબતે ફરિયાદ લઈ સામસામે ફરિયાદ લઈ અને ધોરણસરની કાર્યવાહી ચાલુ છે.
જી સાહેબ, અત્યારે આ કેસમાં કેટલા લોકોને અંદર લેવામાં આવે છે?
અત્યારે આ કેસની તપાસ ચાલુ છે, જેમાંથી આઈડેન્ટિફાઈ કરી અને માણસોની રાઉન્ડ અપ કરવાની પ્રોસિજર ચાલુ છે.
સાહેબ, હથિયાર કબજે કરવામાં આવે છે?
હા, હથિયાર કબજે કરવામાં આવે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.